આગામી ફેબ્રુઆરીમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી યોજાશે. રાજ્ય ચૂંટણી પંચે અઠ્યાવીસ ઓક્ટોબરે જાહેર કરેલા ફાળવણી મુજબ હવે OBC માટેની બેઠકો ઓગણીસથી વધીને કુલ બાસઠ એટલે કે સત્યાવીસ ટકા થઈ જશે. શહેરના અડતાલીસ વોર્ડમાંથી ચાંદખેડા સિવાયના સુડતાલીસ વોર્ડમાં ઓછામાં ઓછા એક OBC ઉમેદવાર ફરજિયાત રહેશે અને કેટલાક વોર્ડમાં તો બે ઉમેદવાર ઊભા રાખવાના રહેશે. હાલમાં કુલ એકસો ને બાણું બેઠકોમાં છન્નું મહિલાઓ માટે, વીસ અનુસૂચિત જાતિ માટે, બે અનુસૂચિત જાતિ જનજાતિ માટે અને ઓગણીસ OBC માટે અનામત છે. કુલ એકસો સોળ અનામત અને છોતેર સામાન્ય બેઠકો. નવી ફાળવણી પછી સામાન્ય બેઠકો ઘટીને ઓગણસાઠ રહેશે. બે હજાર અગિયારની ગણતરી મુજબ શહેરની વસ્તી છપ્પન પોઈન્ટ ચોપન લાખ છે અને પ્રતિ વોર્ડ સરેરાશ એક પોઈન્ટ અઢાર લાખ લોકો છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ બેઠકોમાં કોઈ ફેરફાર નહીં થાય, પરંતુ દસ બેઠકો અનુસૂચિત જાતિની મહિલાઓ માટે અનામત રહેશે. સત્યાવીસ ટકા OBC અનામતનો નિર્ણય આવતા ભાજપ, કોંગ્રેસ અને એમઆઈએમના કોર્પોરેટરોમાં ટિકિટ માટે હલચલ શરૂ થઈ ગઈ છે. આ ચૂંટણીમાં બેઠકોમાં રોટેશન લાગુ થવાથી પણ રાજકીય હલચલ વધેલી છે.